વાત કરીએ, ભાવનગર શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત જોવા મળ્યો છે. રખડતા ઢોરે બાઇક ચાલકને અડફેટે લીધો હતો. રખડતા ઢોરના કારણે બાઇક ચાલકને અકસ્માત નડ્યો, જેમાં અન્ય એક રાહદારી પર રખડતા ઢોરે જીવલેણ હુમલો કર્યો હતો. ઢોરના હુમલાની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. તો ભાવનગર શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત જોવા મળ્યો છે અને રખડતા ઢોરના કારણે એક યુવાન ગંભીર રીતે ઇજાગ્રસ્ત પણ થયો હતો. આ યુવાનને અકસ્માત નડ્યો હતો, જેમાં ઢોરનો ત્રાસ યથાવત જોવા મળ્યો છે. તો આજ કારણે લોકો ત્રાહિમામ પણ પોકારી ઉઠ્યા છે. ભાવનગરમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત જોવા મળ્યો, જેમાં રખડતા ઢોરે બાઇક ચાલકને અડફેટે લીધો હતો. રખડતા ઢોરના કારણે બાઇક ચાલકને અકસ્માત નડ્યો અને અન્ય એક રાહદારી પર રખડતા ઢોરે જીવલેણ હુમલો કર્યો હતો. ઢોરના હુમલાની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. તો ભાવનગરની વાત કરીએ, તમામ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોવા મળી રહ્યા છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ભાવનગર શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત જોવા મળ્યો, જેમાં રખડતા ઢોરે બાઇક ચાલકને અડફેટે લીધો હતો અને તે દરમિયાન અકસ્માત સર્જાયો, તો બાઇક ચાલકને ગંભીર ઈજા પણ પહોંચી હતી, જેમાં અન્ય એક રાહદારી પર રખડતા ઢોરે જીવલેણ હુમલો કર્યો હોવાનું પણ સામે આવ્યું છે. તો ઢોરના હુમલાની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. જે પ્રમાણે બાઇક ચાલક આવી રહ્યો હતો તે દરમિયાન રખડતા ઢોર વચ્ચે આવી જતા અકસ્માત નડ્યો હતો અને અન્ય એક રાહદારી પર પણ રખડતા ઢોરે હુમલો કર્યો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે અને આ ઘટના દરમિયાન અનેક લોકોના ટોળેટોળા પણ ત્યાં ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા, જ્યાં સ્થાનિક એક વ્યક્તિને બચાવવાનો પ્રયત્ન પણ અન્ય સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવ્યો હતો. તો રખડતા ઢોરની આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ભાવનગરમાં રખડતા ઢોરની આ ઘટના સામે આવી છે, જ્યાં એક યુવકને અકસ્માત નડ્યો હતો અને અન્ય એક યુવકને રખડતા ઢોરે હડફેટે લીધો હતો, જે દરમિયાન આ ઘટના સામે આવી છે, જેમાં એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હોવાનું પણ સામે આવ્યું છે. તો ઢોરના હુમલાની આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી અને સ્થાનિક લોકોએ યુવાનને બચાવવાનો પણ પ્રયાસ કર્યો હતો. ભાવનગર શહેરની આ ઘટના સામે આવી છે. તંત્ર સામે અનેક પ્રશ્નો ઉભા થાય છે. રખડતા ઢોરે બાઇક ચાલકને અડફેટે લીધો હતો, જેમાં રખડતા ઢોરના કારણે આ બાઇક ચાલકને અકસ્માત પણ નડ્યો હતો. તમામ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોવા મળી રહ્યા છે. એક તરફ રાહદારી પર રખડતા ઢોરે હુમલો કર્યો છે, તો બીજી તરફ બાઇક ચાલકને અકસ્માતના કારણે ગંભીર ઈજા પણ થઈ હતી.
તો આપણી સાથે જયદીપસિંહ જોડાઈ ગયા છે, પૂર્વ વિપક્ષ નેતા. ભાવનગર શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે ઘટના બની છે જેમાં અકસ્માત સર્જાય છે અને એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થાય છે, અને બીજી ઘટના એ બની છે કે ત્યાં જ એક વ્યક્તિ અન્ય જે વ્યક્તિ છે તેના પર રખડતા ઢોર હુમલો કરે છે. તંત્ર સામે અનેક પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે. જી જયદીપભાઈ.
હલો જી, ભાવનગરની માટે આ કોઈ નવીન વાત નથી. અવારનવાર અકસ્માત થાય છે અને આ ભારતીય જનતા પાર્ટીનું શાસન રાવણની જેમ નિંદ્રાધીનમાં સૂતું છે, કુંભકર્ણની જેમ નિંદ્રાધીનમાં સૂતું છે. વાત આપને કરશે કે ભાઈ ટેન્ડર પ્રક્રિયામાં છે, ટેન્ડર પ્રક્રિયામાં છે. છેલ્લા બે વર્ષથી ભાવનગરના શહેરીજનોને ભાનમાં રાખે છે શાસનો. ખરેખર ઢોરવાડો ધારો કે કોઈ ટેન્ડર ન ઉપાડે તો આપણો એક વિભાગ ઉભો કરી અને તમામ સુવિધા આપી જોવે. ભૂતકાળમાં ઢોર વિભાગ આપણો હતો જ તે અને ઢોર પકડતી હતી, પણ ટેન્ડર નહીં ઉપાડવાનું બહાનું કરી અને આ શાસકો છટકી રહ્યા છે અને ભાવનગરના શહેરીજનો એક્સિડન્ટમાં અને આવા અકસ્માતમાં મરણ પણ પામ્યા છે. એમના જ ભાજપના બે મોટા પદ અધિકારીને, માજી મેયર અને માજી ડેપ્યુટી મેયર, એને પણ ઢોરે અડફેટે લીધેલા હતા. છતાંય આજની તારીખે આ ભારતીય જનતા પાર્ટીના શાસકો કોઈ વાતે સુધરવા રાજી નથી અને ભાવનગરના શહેરીજનોને ત્રાસ આપતા હોય એવું ચોક્કસ મારું કહેવું છે.
બિલકુલ જયદીપભાઈ, અહીંયા જે ઘટના બની છે જેમાં એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે, અન્ય એક વ્યક્તિ પણ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હોય તેવું સામે આવ્યું છે. આ ઘટના પહેલી નથી, અનેકો ઘટના બની ચૂકી છે, હજુ પણ આવી ઘટનાઓ બનતી રહી છે. શું પગલાં લેવા જોઈએ? કેમ કે તંત્રને તો અપીલ કરી કરીને હવે જનતા પણ થાકી ગઈ છે.
અમે કાર્યક્રમ આપ્યા, ઢોર અમે આખા ગામમાંથી લઈ અને કોર્પોરેશનમાં પૂર્યા. અમે કહી રહ્યા છીએ કે ઢોરવાડામાં ઢોર જેટલા છે એટલા પૂરવો, જે ખર્ચો થાય, પણ આ શાસકોને રોડ બનાવવાના અને ગટર બનાવવાના જેટલા બે ટકા અને ત્રણ ટકા જે ભ્રષ્ટાચાર થાય છે ને, એને કારણે ઢોર પૂરી અને ડબ્બામાં નથી મૂકતા. ખરેખર વિકાસ કરવો હોય તો ભાવનગરની અંદર પ્રથમમાં પ્રથમ ઢોરથી અકસ્માત થાય છે અને એકના એક ઘણી ખરેખર એકના એક માવતર, જે કોઈ મા બાપને એકના એક પિતા કમાવનાર હોય ને, એના પણ અકસ્માતમાં મૃત્યુ પામ્યા છે. એના જવાબદાર સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીનું શાસન કહેવાય અને શાસન કરવામાં સંપૂર્ણપણે નિષ્ફળ નીવડતા હોય એવું ચોખ્ખું કહેવું છે.
જો આભાર જયદીપભાઈ, અમારી સાથે આપ જોડાયા તે બદલ. તો ભાવનગરમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત જોવા મળ્યો છે, જેમાં બે લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હોય તેવું પણ સામે આવ્યું છે.